મિત્રો, વાર્તા સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. આખી વાર્તા સાંભળશો તો જ ખબર પડશે. નમસ્કાર મિત્રો, મારું નામ અર્ચના છે અને હું 35 વર્ષની છું. મારા પતિનું અવસાન થયું અને હું મારી યુવાનીમાં વિધવા થઈ ગઈ હતી અને હવે મારા સાસુ અને મારા 8 વર્ષના પુત્ર સાથે હું મુંબઈમાં રહું છું. અને આ તે દિવસની વાત છે જ્યારે હું અને મારા સાસુ લગ્નમાં ગયા હતા. ઘણા બધા મહેમાનો આવ્યા હતા. ત્યારે મારા સાસુએ મને બોલાવી, અરે અર્ચના સાંભળ, હું તમને અમારા વડીલ ઠાકોર વિરેન્દ્રસિંહનો પરિચય કરાવું. પછી ઠાકોર વિરેન્દ્રસિંહ આવતા જ મારા સાસુએ મને ઈશારો કર્યો હતો. મેં તરત જ મારા માથા પર પલ્લુ લીધો અને મારો ચહેરો થોડો ઢાંક્યો. પછી મારા સાસુએ કહ્યું, અર્ચના, આ અમારા પરિવાર અને અમારા ગામના મોટા ઠાકોર છે વિરેન્દ્રસિંહ. મારી સાસુની વિનંતીથી હું તરત જ તેના પગ સ્પર્શ કરવા નીચે નમી હતી તો ઠાકોર સાહેબની આંખો મારી કમર તરફ જ જોઈ રહી હતી અને તેના ચરણો સ્પર્શ કરીને હું ઊભી થઈ. તરત જ મારા સાસુ મને એક બાજુ લઈ ગયા અને તેણે મને કહ્યું કે તેની ઉંમર કેટલી હશે, પણ મેં મારા સાસુને કંઈ કહ્યું નહીં. અને ત્યારે સાસુએ પોતે કહ્યું હતું તે 80 વર્ષના છે, પણ તે ખાલી 40 વર્ષના લાગતા હતા. મિત્રો, ચાલો હું તમને અમારા વડીલ ઠાકોર વિરેન્દ્રસિંહ વિશે કહું. તેની ઉંમર 80 વર્ષ છે, પરંતુ તે હજી તેના ફિટનેસની ચિંતા ન હતી, કારણ કે તે તેના શરીરથી ખૂબ જ ફિટ હતા અને તેની ઊંચાઈ 5 ફૂટ 9 ઇંચ હશે અને તેઓ સાધુ બાબા જેવા દેખાતા હતા. તેમના વાળ સફેદ હતા, દાઢી પણ સફેદ અને તેનું વ્યક્તિત્વ પણ અલગ હતું. લાંબા સફેદ વાળ અને છાતી પણ છૂટી હતી, લાંબી દાઢી અને સાચા સંત બાબાની જેમ. પછી મારી સાસુએ કહ્યું, સાંભળો અર્ચના, ઠાકોર વિરેન્દ્રસિંહ થોડા દિવસો આપણા ઘરે રહેશે અને તેઓ કોઈ ધંધાકીય કામ માટે શહેરમાં આવ્યા છે અને તેથી જ તેમણે અમારા ઘરે આવવાનું કહ્યું હતું. અને મેં કહ્યું કે Thakor Saheb, તમે અમારા ઘરે જેટલા મહિના ઈચ્છો તેટલા મહિના રહી શકો છો, આ ઘર તમારું જ છે. અને મિત્રો, ઘરમાં અમે 3 જણા રહીએ છીએ. આ ઘર આગ્રહ કરે પછી તે રાજી થઈ ગયા. આ પછી સાસુ ઠાકોર સાહેબને અમારા ઘરે લઈને આવ્યા અને આવતાની સાથે જ ઠાકોર સાહેબે મારી સાસુને કહ્યું, તમને કોઈ વાંધો કે સમસ્યા નથી ને હું અહીંયા આવ્યા પછી? હું લગભગ 3 મહિના અહીંયા રોકાઈશ. અને આના પર મેં તરત જ ઠાકોર સાહેબને કહ્યું, તમે કેવી વાત કરો છો? મારા માથા પર સાડીનો પલ્લુ હતો અને એમને કોઈ વાંધો નથી, કેવી રીતે હોઈ શકે? પણ મેં જોયું કે ઠાકોર વિરેન્દ્રસિંહ મારી સામે વાત કરતા મારી તરફ જોઈ રહ્યા હતા અને તેની આંખો મારી પાતળી કમર પર ફરતી હતી. અમે થોડી જ વાર વાતો કરતા રહ્યા. પછી એક પાડોશીએ મને બોલાવી હતી અને હું બહાર ગઈ. એક દિવસ હું મારી દીકરી સાથે સ્કૂલેથી ઘરે આવી હતી અને મિત્રો, ત્યારે મેં જોયું હતું કે Thakor Saheb મારી સામે બેઠા છે. પછી અમે એકબીજા સામે જોયું અને પછી મારી સાસુએ મારી તરફ ઇશારો કર્યો હતો અને મેં ફરીથી સાડીનો પલ્લુ મારા માથા પર લીધો હતો. પછી થોડી જ વાર વાતો કર્યા પછી હું ચા બનાવવામાં રસોડામાં લાગી ગઈ હતી અને મારી સાસુ અંદર આવ્યા પછી અને તેણે કહ્યું, અર્ચના, તું હંમેશા સાડીનો પલ્લુ માથા પર રાખીને ઠાકોર સાહેબની સામે જજે. અને પછી થોડા દિવસો આમ જ વીતી ગયા હતા. Thakor Saheb વધારે બહાર જતા હતા અને સાંજે પાછા ફરતા. હું તેમને ચા નાસ્તો આપતી અને તેઓ અમારા ઘરે અલગ રૂમમાં રહેતા હતા. એક રાત્રે એવું બન્યું હતું, મેં કંઈક અવાજ સંભળાયો હતો એટલે હું રસોડામાં ગઈ હતી. ત્યાં મેં જોયું હતું કે Thakor Saheb ચા બનાવી રહ્યા હતા. ત્યારે મેં તેમને કહ્યું હતું, અરે Thakor Saheb, તમે ચા કેમ બનાવો છો? તમે આટલી તકલીફમાં કેમ છો? મને કહ્યું હોત તો. ત્યારે ઠાકોર સાહેબે કહ્યું હતું, એ સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. અર્ચના, આ માટે હું તમને કેમ તકલીફ આપું? મારું કામ મોડી રાત સુધી ચાલે છે. તો મેં કહ્યું, અરે આમાં શું વાંધો છે Thakor Saheb, મારા સાસુ sasra તમને ચા બનાવતા જોશે તો મને બોલશે કે હું તમારા માટે ચા પણ બનાવતી નથી. આટલું કહીને હું ચા બનાવવામાં ગઈ હતી. ચા બનાવતી વખતે હું પલ્લુને મારા માથા પર લેવાનું ભૂલી ગઈ હતી. ત્યારે અચાનક મારી નજર ઠાકોર સાહેબ પર પડી ગઈ હતી. તો તે મારી સામે જોઈ રહ્યા હતા અને તેની નજર મારા પલ્લુની જગ્યા પર અટકેલી જ હતી. અને તે પછી મારું ધ્યાન મારા પલ્લુ પર ગયું અને પછી મેં ઝડપથી પલ્લુને મારા માથા પર લીધું હતું અને તેણે ચા આપી, ચા બનાવી આપી. અને તે પછી હું તેને રોજ રાત્રે ચા બનાવવા લાગી હતી. થોડા દિવસો આમ જ વીતી ગયા હતા. પછી મને સમજાયું હતું કે જ્યારે પણ હું ઠાકોર સાહેબ પાસે જાઉં છું તે હંમેશા મારી સામે ઊંડી નજરે જ જોતા રહે છે. અને જ્યારે હું સાડીનો પલ્લુ મારા માથા પર મૂકતી ત્યારે તેને એટલો ચુસ્તપણે રાખતી કે Thakor Saheb મારો ચહેરો પણ જોઈ શકતા નહોતા, પરંતુ હું ચોક્કસપણે તે નજર જોઈ શકતી હતી. હું બધા સામાન્ય કપડાં પહેરતી હતી અને તેથી જ હું હંમેશા સાડીનો પલ્લુ મારા માથા પર લઈને જ કાળજીપૂર્વક તેમની સામે જતી હતી. અને થોડા દિવસો આમ જ ચાલ્યા હતા. અને ત્યાર પછી એક દિવસ મારા ઘરે મારા મોટા દેવર આવ્યા હતા, કારણ કે મારી સાસુ સાથે 6 મહિના અને મારા મોટા દેવર સાથે 6 મહિના રહેતી હતી. અને હવે મારી સાસુ 6 મહિનાથી મારી સાથે હતી અને તેથી જ તેઓ મારા મોટા દેવરને લેવા માટે આવ્યા હતા. અને પછી 1 કલાકમાં તેઓ તેમની વસ્તુઓ બાંધી અને મારી સાસુને સાથે લઈ ગયા હતા. પણ જતાં પહેલાં મારી સાસુએ મને એક વાત કહી હતી કે અર્ચના, ઠાકોર સાહેબનું સારું ધ્યાન રાખજો અને તેમને કોઈપણ પ્રકારની તકલીફ ન પડવી જોઈએ, એ તમે હંમેશા ધ્યાન રાખજો. અને મેં હંમેશા માથે સાડીનો પલ્લુ લઈને તેમની સામે જવાનું વિચાર્યું હતું. મેં કહ્યું, હા સાસુમાં, તમને ફરિયાદ કરવાનો કોઈ મોકો નહીં મળે, જરા પણ ચિંતા ન કરો. પછી સાસુ ચાલી ગઈ હતી. અને ત્યાર પછી તો મિત્રો હવે ઘરમાં અમે 3 જણા રહી ગયા હતા, હું, મારો નાનો દીકરો અને Thakor Saheb. મારા સાસુના ગયા પછી તો મિત્રો થોડા દિવસ સામાન્ય રીતે પસાર થયા હતા. પણ આ દરમિયાન મારી અને ઠાકોર સાહેબ વચ્ચેની ઘણી બધી વાતો થવા લાગી હતી. અને એક રાત્રે હું ખાવાનું લઈને તેમના રૂમમાં ગઈ હતી. તેના રૂમમાં અંધારું હતું. પછી જેમ જેમ હું રૂમની અંદર ગઈ હતી મને કંઈક ગલી પછી જેવું લાગ્યું હતું. પછી ઠાકોર સાહેબનો ખોરાક જમીન પર પડી ગયો. ઠાકોર સાહેબે લાઇટ ચાલુ કરી હતી અને ત્યારે ઠાકોર સાહેબે કહ્યું, સોરી અર્ચના. તો મેં કહ્યું, કંઈ વાંધો નહીં, હું સાફ કરી દઈશ. અને આટલું કહીને હું વિચારવા લાગી હતી કે મને શું થયું છે. ત્યારે ઠાકોર સાહેબે કહ્યું હતું, અર્ચના રહેવા દ્યો, હું સાફ કરી દઈશ. મેં કહ્યું કે ઠાકોર સાહેબ તમે આરામ કરી લો, હું કરી દઈશ. પછી મેં જમીન પર પડેલો ખોરાકને સાફ કરવાનું શરૂ કર્યું હતું મિત્રો ધીમે ધીમે. અને પછી ઠાકોર સાહેબે પલંગ પર બેઠા અને બેસીને મારી ગતિવિધિઓ જોઈ રહ્યા હતા. મને યાદ આવ્યું હતું કે મારા માથા પર સાડીનો પલ્લુ રાખ્યો ન હતો.
અને પછી મને યાદ આવ્યું, પણ મેં બધું જ અનુભવી રહ્યું હતું મિત્રો. મેં ઝડપથી ખોરાક સાફ કર્યો. Thakor Saheb પણ બીજી થાળી લઈ અને તેમના રૂમમાં ગયા હતા અને ત્યાં મારા રૂમની સામે અરીસો પણ હતો. પછી મેં સાડીનો પલ્લુ મારા માથા પર લીધો, પરંતુ મિત્રો મારી સાડી ગળા સુધી થોડી ખુલ્લી હતી. પણ આજે મને યાદ આવ્યું હતું કે સાંજે હું મારા મિત્રને ઘરે ગઈ હતી અને પછી ઘરે આવીને મેં આ પહેરી લીધું હતું, પણ પલ્લુ ઠીક કરવાનું ભૂલી ગઈ હતી અને એમ જ તે ઠાકોર સાહેબને આપવા ગઈ હતી અને આ બધું જ થઈ ગયું હતું. પછી હું બીજે દિવસે સવારે જાગી અને નાસ્તો તૈયાર કરીને હું ઠાકોર સાહેબના રૂમમાં ગઈ હતી અને તેમને આપવા ગઈ હતી. તો ઠાકોર સાહેબને જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી, કારણ કે આજે મારો જન્મદિવસ હતો અને ઠાકોર સાહેબને મારા જન્મદિવસની ખબર પડી ગઈ હતી. પછી હું મારા રૂમમાં ગયા અને જોયું હતું કે બેડ ઉપર એક બોક્સ હતું, જેના પર લખ્યું હતું happy birthday to you Archana. પછી મેં બોક્સ ખોલ્યું હતું અને તેમાં ઘણી બધી સાડીઓ પણ હતી. જ્યારે મેં ધ્યાનથી જોયું હતું તો બધી સાડીઓ ખૂબ જ પાતળી હતી. તો મને સમજાયું હતું તેઓ મારી પાસે શું અપેક્ષા રાખી રહ્યા હતા. અને જ્યારે સાંજે Thakor Saheb તેના રૂમના ગયા હતા, પછી ચા લઈને હું પણ તેના રૂમમાં ગઈ. ત્યારે ઠાકોર સાહેબે મને પૂછ્યું હતું કે હેપી બર્થડે અર્ચના. પછી મેં કહ્યું કે આભાર Thakor Saheb, મને તમારી ભેટ મળી ગઈ છે. તો ઠાકોર સાહેબે કહ્યું તમે ક્યારે તૈયાર થશો? પછી મેં તેમને કહ્યું હતું હું તેને પછી પહેરીશ અને પછી હું મારા કામમાં વ્યસ્ત થઈ ગઈ હતી. હું સમજી ગઈ હતી આજે રાત્રે કંઈક થવાનું છે. તે જ દિવસે મારો એક મિત્ર મારા ઘરે આવીને તે મારા પુત્રને તેના ઘરે લઈ ગયો હતો અને હવે રાત્રે અમે બંને એકલા જ હતા, હું અને Thakor Saheb. અને પછી તો યાર રાત્રે બધા દરવાજાને બારીઓ બંધ કરી દીધી હતી. લગભગ 9:30 વાગ્યા હતા અને જ્યારે મેં મારી જાતને અરીસામાં જોઈ હતી તો મને થોડોક સંકોચ થયો. પછી મેં થાળમાં ભોજન ભરી અને ઠાકોર સાહેબના રૂમ તરફ ચાલી ગઈ. ત્યારે પણ મિત્રો મેં મારા માથા પર પલ્લુ પહેર્યો હતો, છતાં ઠાકોર સાહેબ લાંબા સમય સુધી મારી સામે જોઈ રહ્યા હતા અને પછી તેણે તેમના રૂમનો દરવાજો બંધ કરી લીધો હતો. તેણે મારા હાથમાંથી જમવાની પ્લેટ લીધી હતી અને બાજુના ટેબલ પર મૂકી. તે સમયે આખા ઘરમાં અંધારું હતું મિત્રો, માત્ર ટેબલ લેમ્પ ચાલુ હતો. તે થોડી જ વાર આમ જ ઊભો રહ્યો, પણ હું પણ સાવ ચૂપ થઈ ગઈ હતી અને મેં મારા માથા પર પલ્લુ પહેર્યું. પછી તેણે તેના બંને હાથ મારા ખંભા પર મૂક્યા અને કહ્યું તમે ખૂબ જ સરસ છો, તમે ખૂબ જ સુંદર લાગો છો. પછી હું કંઈ બોલી ન હતી. થોડી જ વાર શાંત રહ્યા પછી મેં ઠાકોર સાહેબને તમે આ ઉંમરે પણ આટલા મજબૂત લાગો છો યાર, હું તમને એક વાત પૂછું કે હું તમને બાબા કહીશ તો ઠીક રહેશે? તો ઠાકોર સાહેબે કહ્યું અર્ચના તમે મને બાબા કહી શકો છો. તો તમને કેવી રીતે ખબર પડી કે હું તમને સાધુ બાબાની નજરથી જોઈ રહ્યો હતો? પછી બીજે દિવસે જ્યારે હું જાગી હતી તો ઘરની બધી બારીઓ બંધ હતી. મેં ઠાકોર સાહેબને કહ્યું હતું કે હું નાહવા માટે પાણી તૈયાર કરું છું. ત્યારે ઠાકોર સાહેબે મારી સામે જોઈ રહ્યા હતા અને પછીના 3 મહિના આમ જ પસાર થઈ ગયા હતા મિત્રો. પછી મારી સાસુ પાછા આવ્યા અને મને ઠાકોર સાહેબના જવાનો સમય થઈ ગયો હતો. એટલે એક દિવસ મેં મારી સાસુની વાત સાંભળી અને ઠાકોર સાહેબને કહ્યું, Thakor Saheb તમારા દિવસો કેવા રહ્યા, તમારું કામ પૂરું થયું? અને ત્યારે ઠાકોર સાહેબે જવાબ આપ્યો હતો, આ મારું કામ થઈ ગયું. અને મિત્રો તે તમે જે કહ્યું હતું તે પણ પૂરું થયું. અર્ચના જે તમારી vahu છે તે ઈચ્છે છે. પણ આ સાંભળીને મિત્રો ખરેખર હું ચોંકી ગઈ હતી કે તેમનો અર્થ એ હતો કે મારા સાસુ અને ઠાકોર સાહેબે પહેલેથી જ એક પ્લાન બનાવી લીધો હતો પણ એ વાત એ છે કે સાસુએ મને પછી ક્યારેય કંઈ કહ્યું નહીં અને તે આ તેમનો પ્લાન હતો. પણ હા, જ્યારે પણ Thakor Saheb આવતા અમારી વચ્ચે હંમેશા ખુશીનું જ વાતાવરણ રહેતું હતું અને સાસુ જાણી જોઈને મોટા ભાઈના ઘરે જતી રહેતી હતી. તે મોટા દીકરાને થોડો દિવસ રોકાવા માટે કહી અને ત્યાં જતી રહેતી હતી. પછી બસ તેમને જવું પડ્યું અને તેથી અમને એકાંતમાં હોય. પછી થોડા વર્ષો પછી ઠાકોર સાહેબનું અવસાન થયું અને મને તેણે તેમની મિલકતનો એક નાનો હિસ્સો મને ટ્રાન્સફર કર્યો હતો. આ મારી અને ઠાકોર સાહેબની વાર્તા હતી. તો મિત્રો, આ હતી અમારી આજની નવી વાર્તા. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને કમેન્ટમાં તમારી રાય આપજો. મારી જગ્યા પર તમે હો તો તમે શું કરત? અને તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ મિત્રો. કાલે ફરી મળશું આવતીકાલે નવી કહાનીમાં. ત્યાં સુધી આવજો મિત્રો. અને મિત્રો, આ વિડીયો ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો મનોરંજનના હેતુથી જ જોજો, કોઈ દિલ ઉપર ના લેવું
અને કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. કાલે ફરી મળીશું એક નવા અંદાજમાં નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. ઓકે.